માનનીય Shri Facebook company P V T limited, ત્રણ ત્રણ વખત અપીલ કરવા છતાં હજુ સુધી ફેસબુકે મારા વિડીયો સેન્સિટિવ કેટેગરીની બહાર નથી કાઢ્યા અને રિસ્ટ્રિક્શન હજુ યથાવત છે. જે લોકોના નમ ખબર ના ખબર હોય એને જણાવી દઉં કે સેન્સિટિવ કન્ટેન્ટ એટલે એવું કન્ટેન્ટ જેમાં અશ્લીલતા હોય, ગંદકી હોય, સેક્સ્યુઅલ વાયોલન્સ હોય, હિંસા હોય અથવા ક્રૂરતા હોય. હવે મને જણાવો, શું સરકારને સવાલ પૂછવા અશ્લીલતા છે, હિંસા છે, ગંદકી છે, ક્રૂરતા છે? તો પછી એવું કયું કારણ છે જેના લીધે સરકારને સવાલ પૂછતા દરેક વિડીયોને સેન્સિટિવ કેટેગરીમાં મૂકીને સીમિત કરવામાં આવે છે, યાની કે રીચ ઘટાડી દેવામાં આવે છે અને અમારી નોટિફિકેશને ઘટાડી દેવામાં આવે છે? તો અમુક વિડીયો મારી પરમિશન વગર હટાવી દેવામાં આવ્યા, મેં જાતે ડિલીટ નથી કર્યા, એમ છતાં મારી પ્રોફાઇલ પર દેખાતા નથી. મને લાગે છે હવે સરકારે જાહેર આપાતકાલ ઘોષિત કરી દેવો જોઈએ, જેથી લોકોને ખબર લોકોને એ ક્લિયર અથવા ખબર પહોંચી જાય કે આપણે મોઢું બંધ રાખવાનું છે. મિત્રો, કહેવાનો મતલબ એ, આપણે બંધારણની જોગવાઈ ઓગણીસ એક હેઠળ સ્વતંત્રતા અને વાત કરવાનો કોઈ પણ જગ્યાએ, કચેરી, પબ્લિકની વચ્ચે કે આ તે, અને આપણે કોઈ પણ રોકવાનો અધિકાર નથી, જેમાં આપણા શબ્દની સૌમ્યતા, નીતિ, ન્યાય અને સત્ય અને ફરજ ઉપર વાત કરતા હોય. સોશિયલ મીડિયા તેમજ કોઈ પણ કચેરી, સોશિયલ મીડિયા બને છે તો એનો કાયદો, કાનૂન, નીતિ, નિયમ મુજબ જો સોશિયલ મીડિયા કોઈ પણ ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર કે યુટ્યુબ વગેરે તમામ વેબસાઇટ એને કાયદો ત્રણસો ત્રેવીસ અને ત્રણસો પચાસ મુજબ જો રોકવામાં કોઈ પણ આવ્યું તો અમે આવનાર દિવસોમાં ઈમેલ દ્વારા જાણકારી આપશું. જરૂર પડી તો દેશના નીતિ નિયમ મુજબ, સ્થાનિક મુજબ કોર્ટ કચેરીમાં અમે લલકારશું, યાની કે એને આહવાન કરશું, યાની કે બોલાવવામાં આવશે કે કયા કારણે તમે અમારું કન્ટેનર યાની કે વિડીયો મૂકી હટાવવામાં આવ્યો છે અથવા ડિલીટ કરવામાં આવ્યો છે. એનું શુદ્ધ ગુજરાતીમાં, શુદ્ધ ગુજરાતી, શુદ્ધ હિન્દીમાં જવાબ આપવો પડશે. બે ભાષામાં જવાબ દેવાની ફરજ રહેશે. ઇંગ્લિશમાં દેશો તો અમને ગુજરાતી કરી દેવું જોશે. જે કાંઈ પણ નીતિ નિયમ આવે એના નિયમ મુજબ રહેવું, નિયમની વિરુદ્ધ ન જવું એ અમારી અપીલ છે. અમો અને અમો ગ્રુપ, અમે ભાઈઓએ ગ્રુપ વાપરી છે અને બહેનોએ વાપરી છે. આમાં એડમિન તરીકે ઘણા લોકો હોય જે માનવતા અને રાષ્ટ્રીયતાના નૈતિકતાના ધોરણે કામ કરતા હોય, તો અમારી કોઈ પણ પોસ્ટ જો અમને જાણકારી વગર હટાડી દેવામાં આવી તો નિયમ અનુસાર પગલાં લેશું. સોશિયલ મીડિયા કોઈ પણ હોય, ફેસબુક હોય, વોટ્સઅપ હોય, ટ્વિટર હોય કે એક્સ વાય ઝેડ વગેરે વેબસાઇટ કે યુટ્યુબ હોય, કોઈ પણ પોસ્ટ હટાડો તો અમને પહેલવહેલા જાણ કરો. એનું શુદ્ધ વાણી, શુદ્ધ ગુજરાતીમાં કયો, કઈ બંધારણની કલમ મુજબ તમે હટાડવામાં આવી છે અથવા કોના આદેશથી હટાડવામાં આવી છે? વર્તમાન શાસક પક્ષ કે વર્તમાન ક્લાસ વન ઓફિસરથી કરી અને સો સુધીના ઓફિસરો, જવાબદાર અધિકારીઓ કે કર્મચારીઓ કોની મહેરબાનીથી હટાડવામાં આવ્યું છે? આવું કરીને તમે શું કહેવા માગો છો? અમે દેશના આઝાદ નાગરિક નથી? અમે જાગૃત નાગરિક નથી કે આમ નાગરિક નથી? નાગરિક નાગરિક ધર્મ નિભાવતા નિભાવતા જો કોઈ પણ આમાં બેદરકારી કે લાપરવાહી રાખી તો એની તમામે તમામ જવાબદારી ફેસબુક હશે તો ફેસબુક, યુટ્યુબ હશે તો યુટ્યુબ, ટ્વિટર હશે તો ટ્વિટર, વોટ્સઅપ હશે તો વોટ્સઅપ વગેરે જવાબદાર ઉપર પગલાં ભરવામાં આવશે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ, આપનો વિશ્વાસુ. જય હિન્દ.